નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું Hasmukh MCS Wale YouTube ચેનલની અંદર. દોસ્તો, એક માહિતી નવી અપડેટ આવી છે રેશન કાર્ડને લઈને. આજે ન્યૂઝપેપરની અંદર જોવા મળી હતી આ નવી અપડેટ, તો તમારા સમક્ષ દોસ્તો રજૂ કરવા જઈ રહ્યો છું. પહેલા ખાસ કરીને નવા મિત્રો જોઈ તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આ મિત્રો એક છાપાની અંદર કટિંગ હતું, જેની અંદર મને આ નવી માહિતી જોવા મળી. રેશન કાર્ડને લઈને કંઈક નવી અપડેટ હતી, જેથી હું તમારા સમક્ષ દોસ્તો લઈને આવ્યો છું. રાજ્ય સરકાર દ્વારા રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા 2013 હેઠળ NFSA સમાવિષ્ટ 74 લાખથી વધુ રેશન કાર્ડ ધારક જે કુટુંબો છે, 3.68 કરોડ જનસંખ્યા છે, તેમને સરકાર દ્વારા દર મહિને ફ્રીમાં રાશન આપવામાં આવે છે. તો આને લઈને એક નાની એવી અપડેટ સામે દોસ્તો આવી છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, આ અંતર્ગત જાન્યુઆરી મિત્રો હાલ શરૂ છે. જાન્યુઆરી 2025ની અંદર ઘઉં અને ચોખાનું વિનામૂલ્યે એકદમ ફ્રીમાં વિતરણ કરવાની જાણકારી. તો અંત્યોદય કુટુંબ ધારકો છે તેમને ઘઉં કાર્ડ દીઠ કેટલું મળવાનું છે? 20 કિલોગ્રામ મળવાનું છે. ચોખા કાર્ડ દીઠ 15 કિલોગ્રામ મળવાના છે. અંત્યોદય કાર્ડ જેમને AAY નામનું કાર્ડ છે તેમના માટે એકદમ મફતમાં કેટલી વસ્તુ મળશે? તો કે કાર્ડ દીઠ 20 કિલોગ્રામ ઘઉં અને 15 કિલોગ્રામ ચોખા. ત્યાર પછી અગ્રતા ધરાવતા કુટુંબો, જેને PHH કહેવામાં આવે છે, જે અગ્રતા ધરાવતા કુટુંબો છે તેમને ઘઉં વ્યક્તિ દીઠ આપવામાં આવે છે 5 તેરી, 5 વ્યક્તિ હોય તો મિત્રો 5 તેરીને 15 કિલો એ રીતે, ચોખા 2 તો કે 10 કિલો એ રીતે આપવામાં આવે છે. જે લોકો અગ્રતા ધરાવતા હોય તેમના માટે આ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના છે તેના અંતર્ગત આટલી વસ્તુ આપવામાં આવે છે. જાન્યુઆરી 2025ની અંદર માસનું વિતરણ 31/1/2025 સુધી ચાલુ રહેશે. ક્યારે દોસ્તો? 31 તારીખ સુધી આખા મહિનાની અંદર કોઈ પણ સમયે તમે આ અનાજ છે તે તમારા રાશન શોપમાંથી ખરીદી શકો છો. તો કેટલી વસ્તુ તમને મળવાપાત્ર છે તેની માહિતી આપણે મિત્રો અગાઉ વિડીયોની અંદર પણ વાત કરી હતી અને અહીંયા પણ તમે જોઈ શકો છો. ત્યાર પછી જોઈએ થોડીક આગળની માહિતી, તો કે રાજ્ય સરકારની ખાંડ છે તે મીઠાના રાહત દરે વિતરણ સંબંધિત યોજનાઓની અગત્યની જાણકારી. ખાંડ કોને કોને મળવાશે? તો કે અંત્યોદય કુટુંબો છે તેમને 3 વ્યક્તિ સુધી કાર્ડ દીઠ 1 કિલો, ઓછામાં ઓછી 3 વ્યક્તિ હોય તો 1 કિલોગ્રામ, 3થી વધુ વ્યક્તિ હોય તો તેની 0.350 કિલોગ્રામ વધારે છે. તેના ભાવ છે તે અંત્યોદય કાર્ડ માત્ર હોય તેમને 15 રૂપિયા રહેશે. ત્યાર પછી BPL કુટુંબો છે તેમને વ્યક્તિ દીઠ એક વ્યક્તિ હોય તો કેટલી મળે? 0.350 ગ્રામ. વધારે વ્યક્તિ હોય એ રીતે મિત્રો તેનો તમારે છે સરવાળો કરતો જવાનો, તો 22 રૂપિયા પ્રતિ કિલોગ્રામે મળવાપાત્ર છે. અને મીઠાની વાત કરીએ તો તમામ રેશન કાર્ડ ધારકો છે, NFSA હોય, ત્યાર પછી AAY હોય કે PHS હોય, કોઈ પણ હોય, તેમને એક થેલી કાર્ડ દીઠ 1 કિલોગ્રામ 1 રૂપિયાના ભાવે તેમને આપવામાં આવે છે. તો દોસ્તો, આ હતી એક નાની એવી માહિતી. જો આના માટે તમારે વધારે કોઈ માહિતી જોતી હોય તો ન્યૂઝપેપર તમે જોઈ શકો છો. ત્યાં તમને સ્કેનર હોય અથવા તો વિડીયોમાંથી સ્કેનર છે તેનું સ્કેન કરીને અથવા તો પ્લે સ્ટોરમાં જઈ અને my ration 2.0નું તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો, ત્યાંથી તમને વધારે માહિતી મળી જશે. કોઈ પણ તમને ફરિયાદ હોય મિત્રો, લાભાર્થીને લગતી કોઈ ફરિયાદ હોય તો હેલ્પલાઇન નંબર તમે જોઈ શકો છો, 1800 233 5500. એ રીતના મિત્રો મોબાઈલ નંબર છે અને આપણા કુંવરજીભાઈ બાવળિયાએ આ માહિતી આપેલી છે તેવું અહીંયા જાણી શકાય છે. તો દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય, આ નાની એવી માહિતી હતી, તમને કેટલી વસ્તુ મળવા પાત્ર છે તેનું એક નાનું એવું અપડેટ હતું. તમને કન્ફ્યુઝ થતું હોય કદાચ તો સરકારે આ છાપાની અંદર અથવા તો ન્યૂઝપેપરની અંદર તમને આપવામાં આવેલી માહિતી છે. તો દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.